હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો સવાર સવારના સાડા દસ જેવો ટાઈમ વાગી ગયો છે. દિત્યાબેનને રેડી કરી અને આંગણવાડી મોકલી દીધા છે અને મમ્મી પપ્પા બે વહી ગયા છે વાડીએ. મમ્મી કહેતા હતા કે આજે બપોર સુધીનું જ કામ છે, એટલે બપોરે આવતા રહેશે જમીને. જમવાનું એ સાથે લઈ ગયા છે. અને હું જો બધું સવારનું ને કામ હતું ને તો એ બધું કરતી હતી. કપડાં ધોઈને સૂકવી દીધા, બહારનું બધું કામ કમ્પ્લીટ કરી નાખ્યું અને અંદર હજી કચરા પોતાને એવું કામ ચાલુ છે. અને નરેશ અહીંયા સવાર સવારમાં કંઈક બોલપેનનું કાગળ ને ગોતતા હતા. શું કે છે તમારે નોકરીની કે?
જો આમાં એવું છે કે આપણી પાસે આ એક મોબાઈલ છે, ગૂગલ પિક્સલ સેવન પ્રો, જૂનો છે, ત્રણ વર્ષ જૂનો, પણ હવે છે ને બગડી ગયો. બગડી ગયો એટલે બીજું કંઈ નહીં, પણ આ ગ્રીન લાઇન આવી ગઈ અપડેટ કર્યું ને પછી ગ્રીન લાઇન.
હમ
તો મેં પછી ગૂગલમાં વાત કરી તો એ કે એનો પંદર હજાર જેટલો ખર્ચો આવશે, પણ નવો મોબાઈલ અમે આ પાંત્રીસ હજારનો મળે અને લોકલ દુકાને અને લોકલ દુકાને લેવા જાઉં ને તો સેકન્ડ હેન્ડમાં પચીસ હજારમાં મળતો.
હમ
તો મેં એને આ વાત કરી કે મારે છે ને આનો એક પણ રૂપિયો દેવો નથી, અને મેં આવી સેમ વસ્તુ મારા આઈફોનમાં થઈ હતી ને તો એણે મને મફતમાં રિપેર કરી દીધો હતો. હું પણ તમારી પાસેથી મફતમાં રિપેર કરાવવાનું એક્સપેક્ટ કરું છું. તો એ કે તો એ કે મોકલી દો, થઈ જશે ને તો તમને કહેશું, બાકી નહીં થાય તો પાછો તમારો મોબાઈલ રિટર્ન.
હમ તો પછી શું કીધું ગૂગલ? એટલે ગમે એમ કરીને મેળ કરી લીધો ગૂગલ આરે કા?
મેળ કેવાનો કર્યો હવે એણે ફોલ્ટી પ્રોડક્ટ આપ્યું તો અમે શું કરીએ?
ફોલ્ટી એટલે કેટલા વર્ષ થયા ને?
ત્રણ વર્ષ તે અપડેટ અપડેટ આવ્યું પછી થયો ને.
ત્રણ વર્ષ થયા તો. ઓકે, એવું છે. હા હા, એ વાત બરોબર છે.
અપડેટ તો મેં મારા ઘેર તો નથી કર્યું, બનાવ્યું.
તો એ ફોલ્ટ કહેવાય, તો એને મોકલવો પડે ગૂગલમાં કા?
હવે જોઈએ રિપેર કરી દે કે ના પાડી દે. ઓલા વાત કરવા વાળા તો હું સારું સારું જ બોલતા હોય.
હમ
પછી મેં છે ને આ નોટ લખી નાખી કે કોઈ પણ રિપેર કર્યા પહેલાં કન્ફર્મ કરી લેજો કે મેં વાત કરી છે કે મારે આ બધું છે ને મફતમાં કરાવવું છે ભાઈ, રૂપિયા દેવા નથી, કેમ કે તમારો ફોલ્ટ છે એટલે.
હમ હમ હમ
ચાલો, તો એ હું પેક કરું છું,
સરસ. ઓકે, તો પાર્સલમાં પાછું મોકલવાનું ને?
એ મોકલું ને એના માટે આપણે વાપરશું આ જૂના બોક્સ. આપણી પાસે આનું બોક્સ તો આ ઓરિજિનલ બોક્સ છે પણ માથેનું નથી.
હમ ચાલો, તો નરેશે એનું પાર્સલ કરી દીધું છે રેડી.
હમ
તો તમે અત્યારે પાર્સલ ક્યાં સુધી આપશો? કોને આપવા છો?
આ કુરિયર વાળો છે ને બ્લુ ડાર્ટ વાળો, અહીં ગામમાં નથી આવતો. બ્લુ ડાર્ટ વાળા વિડીયો જોતા હોય ને તો જરાક સર્વિસ સુધારો ને, અહીંયા બે કિલોમીટર નજીક આવી જાવ ને, હાઈવે સુધી આપવા જવું પડે ને હાઈવે સુધી લેવા જવું પડે. ક્યાં ક્યાં દુનિયા પહોંચી ગઈ ને તમે પાંચ કિલોમીટર આગળ નથી વધારી શકતા તમારી સર્વિસ.
કહી દીધું ને, થઈ જાય.
હા,
તો નરેશ સાથે સેલો ટેપ પણ લઈ જાઓ છો તમે?
સેલો ટેપ એ કુરિયર વાળો ન લઈને આવ્યો પહેલાં ચેક કરશે કે મોબાઈલ જ રાખો ને ક્યાંક આમાં હાબુ દઈને પછી મારી પર બાનું નથી કરી દીધું ને એટલે એટલે પછી સેલો ટેપ લઈ જાઓ, એ ન લઈને આવે પછી આ અત્યારે મારો મોબાઈલ છે ને એટલે જો એને આ ખાલી રિટર્ન કરવાનો હતો ને તો એમને આપી દેત.
ઓકે, હા, એટલે બધી સુવિધા લઈને જાઉં છું એમ ને?
તો આ મોબાઈલ ક્યાં પુગાડવાનો છે?
હા, મુંબઈ.
પૂગી જાય કે એકલો?
ભેગી તું જા, તારે નવરી બેઠી હોય તો.
હું તો નવરી જ છું, હું તો એ બાને ત્યાં ફરી આવી.
કુરિયરમાં કુરિયરમાં
મોબાઈલ નહીં, મોબાઈલ રિપેરિંગ થાય ત્યાં સુધી અહીંયા બેહી.
કુરિયરમાં જ રહેવાનું, ખોખામાં પેક કરીને મોકલજો.
ભલે મોકલશું, પણ ત્યાં જાહે તો ખરી ને ગૂગલમાં. ગૂગલને મોબાઈલ દઈને પછી હું ત્યાં ફરી લઈશ એટલામાં.
ત્યાં સર્વિસ સેન્ટરમાં હોય, ત્યાં એના ઓલામાં કેમ્પસમાં ફરવા ન દે, સર્વિસ સેન્ટર નાની એવી દુકાન.
દુકાનમાં દઈને પછી હું તો ફરી શકું ને. તો આજે નરેશ અને હું બંને અહીંયા અગાસી ઉપર આવી ગયા અને દિત્યાબેન જો ભણીને આવી ગયા. નિવાન ને દિત્યાબેન એક જ આંગણવાડીમાં જાય. તો આપણે છે ને નીચે ડેલો બંધ કરીને અમે અહીં ઉપર આવી ગયા છે, અંદરથી જ બંધ છે.
અંદરથી બંધ છે બરાબર.
તો હવે દિત્યાબેન કેમ આવશે અંદર? દિત્યા, હવે નરેશે ડેલો ખોલ્યો. ચાલો, તો અત્યારે છે ને બપોર પછીના છ જેવો ટાઈમ વાગી ગયો છે અને થઈ ગયા છે સરસ મજાના રેડી. અને રેડી થવાનું કારણ એ છે કે અત્યારે અમારે જવાનું છે બહાર, મારા દેરાણીના ઘરે. તે એના ભાઈને તે બાબાનો જન્મ થયો છે, તો આજે છઠ્ઠી છે. તો ફોન આવ્યો હતો કે આવજો બધાય છઠ્ઠીમાં. તો અત્યારે બધાય તો નથી જતા, હું છું, પછી સાથે નરેશ છે અને અમારા દિત્યાબેન તો હોય જ, એટલે અમે ત્રણેય જઈએ છીએ. મમ્મી પપ્પાને તો હમણાં બે ત્રણ દિવસ પહેલા આટો મારી આવ્યા હતા, એટલે એ લોકો ઘરે છે અને અમે ત્રણેય જો સરસ રેડી થઈને ગોઠવાઈ ગયા છીએ. અને આજે થોડુંક નીકળવામાં પણ અમારે મોડું થઈ ગયું કા નરેશ?
હા, કેમ કે તૈયાર થવામાં મોડું થયું હતું આપણે.
એવું નથી, આ શિયાળાનો દિવસ છે ને એટલે વહેલું અંધારું થઈ જાય,
મેં ક્યાં તારું તારું નામ તારું નામ જ ક્યાં લીધું? આપણે કીધું. તારું નામ કોઈ લીધું છે?
એટલે એ મારે જ સમજી જવાનું હોય, બીજું તો કોઈ ન હોય અહીંયા, એટલે એ મને જ સંભળાવ્યું કહેવાય ને. પણ છ વાગ્યાનો નરેશે ટાઈમ આપ્યો હતો કે છ વાગે આપણે નીકળી જશું, તો છ વાગ્યાની પહેલાની હું તૈયાર થઈ ગઈ હતી, પણ વચ્ચે થોડું ઘણું કામ હતું તો એ પતાવ્યું. તો આ સવા છ જેવો ટાઈમ વાગી ગયો, એટલે આપણે તો આપણા ટાઈમે જ છીએ નરેશ.
બરોબર છે.
હમ અને અત્યારે જો રસ્તા ઉપર અંધારું દેખાય છે સાવ, કેમ કે હવે છે ને અંધારું વહેલું થઈ જાય. છ વાગે ને ત્યાં તો અંધારું થવા જ માંડે. તમને વિડીયોમાં હજી થોડું થોડું અંજવાળું દેખાતું હશે. ને ત્યાં પણ ઘણા બધા મહેમાનો આવ્યા હશે આપણી જેમ જ. અત્યારે સાડા દસ જેવો ટાઈમ વાગી ગયો છે અને ફાઇનલી જો ઘરે પહોંચી ગયા છીએ આપણે. અને ત્યાં આપણે કાંઈ વિડીયો શૂટ કર્યો નહોતો, ઘણા બધા મહેમાનો હતા, બધા સાથે બેસી વાતોચીતો કરી અને બહુ મજા આવી બધાને. અને અહીંયા આપણા ઘણા બધા સબસ્ક્રાઈબર પણ હતા. અને આવી અને અમારા દિત્યાબેને તો જો સીધી બુક સાથમાં લઈ લીધી છે, કેમ કે
આ પપ્પાની છે, ઉભા
હમ
દિત્યાને હે
રહો. પપ્પાની છે, હું તમને નામ બતાવવા.
હમ દિત્યાબેને છે ને નરેશ એક બુક તો આખા દીમાં પૂરી કરી દીધી, બધું એને આવડી છે.
પણ આ આ પેનથી નો લખી મજો, આના ભેગી પેન આવી હોય ને, હા, એ પેનથી લખ.
એ છે અલગ પેન એ રહી એને એની પેન એ રહી.
જો આ એ પેનથી લખવાનું હોય, આ પેનથી લખે તો નીકળે નહીં. એ પેન લખતો તો આમાં જાદુ હોય છે.
પણ આમાં જે છે ને નરેશ, આ બધું ઓલરેડી દિત્યાને આવડી જ ગયું છે. આ બધું જો છે ને, હમ આ ફાઈવ ને બધું આવડે છે ને, ફોર ને વન થી ટેન.
બધુંય ક્યાં બધુંય આવડી ગયું? તો આ અક્ષર સુધારવા માટે હોય આ.
હા, એ તો છે જ. પછી આ જોડકા ટપકા કરવાના એ બધું એને એક જ દિવસમાં આખી બુક કરી નાખી. વાહ દિત્યા વાહ, શું તારી હોશિયારી છે, તું તો બહુ હોશિયાર થઈ ગઈ લાગે કા.
આ બધી વર્ડના સ્પેલિંગ બધું આવડે ને.
હમ
પણ આ છે ને અક્ષર સુધારવા માટે હોય, જેનું આવડું હોય ને.
દિત્યાના અક્ષર થાય છે મોતીના દાણા જેવા
હવે છે ને મોતીના દાણા જેવા થાય ને, હવે મોતી કરવાના સીધા.
કે વટાણા? હે દિત્યા, મોતી કરવું કે વટાણા કરવું? જો જો જો, વખાણ કર્યા એટલે સીધી હુઈ જ ગઈ. આગળ કીધું હોય છે મોબાઈલ ને આઈપેડ જોવાનું છે
એ લેસ લેસન કરવાનું છે એટલે નીંદરે.
એટલે નીંદર આવે. મોબાઈલ ને આઈપેડ જોવાનું હોય ને તો નીંદર નથી આવતી.
હમ
એવું અમારા દિત્યાબેનના કામકાજ છે બધા. ચાલો તો આપણે ગયા હતા ને તો જો પેંડાનું બોક્સ પણ બધાને એક એક આપ્યું છે ખુશીના ઓલા ઉપર, ખુશીના મોકા પર. આપણે આની પહેલા પેંડા એકવાર તો ખાઈ લીધા છે, એકવાર તો આપણી ઘરે આવી ગયા હતા પેંડા, પાછું બીજું બોક્સ આવ્યું છે. દિત્યાબેન તમને પેંડા ભાવશે? દિત્યાને ગયડી વસ્તુ કઈ ભાવતી નથી એટલે એ પણ નહીં ખાય. તો નરેશ તમે ખાવશો પેંડો?
હું ખાઈશ પછી.
નરેશ પછી ખાશે, કેમ કે એને રબડીની ત્રણ વાટકી ઉલાડી લીધી છે <laughs> એટલે અત્યારે પેટમાં જગ્યા નથી એટલે એ નહીં ખાય.
હમ મોડેકથી.
હવે આપણે પણ નહીં ખાઈએ કેમ કે આપણે જમીને જ હજી સીધા આવી ગયા ઘરે. આ મૂકી દઈશું, આવતીકાલે ખાશું.
ચલો, જો હું આ આ પેનનું કહેતો હતો, આ પેન બહુ મસ્ત છે, મેજિક પેન છે, મેજિક પેન છે. લેખા પછી ઓટોમેટિક જતું રહે.
જો હું તમને બતાવું, જોઈજો.
હા હા હા,
આ પેન લખ્યું ને, જોઈજો, આગળ મીટાઈ જશે એમ નામ.
વાહ.
જો પાછું મીટાઈ જાય કે પાછું આપણે લખવું ને તો પાછું લખી શકીએ. જોજો,
દિત્યાને સકીએ બોલતા નથી આવડતું, એ સગીએ જ બોલે છે.
સગીએ.
કોની જગ્યાએ ગ જ બોલે છે. સકીએ દિત્યા કેટલી વાર એને શીખવાડ્યું છે પણ એ બોલવામાં થોડીક એને તકલીફ પડે છે. સગીએ સગીએ જ બોલે છે.
ચકલી, ચકલી બોલ તો, ચકલી,
ચકડી ચકલી ચકડી.
ચકરી.
તો બાકી બધી શબ્દ
ચાલો ચાલો,
ચાલો ચાલો
બધાય શબ્દ ચોખ્ખા બોલે છે,
ચાલી શકીએ.
ચાલી શકીએ.
હા, ચાલી શકીએ બોલી ગઈ.
ક્યારેક ક્યારેક સગીએ બોલે છે.
સગીએ, હા, થઈ જાય સગીએ.
એ જો હું ઇરેઝ કરી શકી. જો
જો સગી.
આ જો મ રાખ્યો ને આગળ ઇરેઝ કરી દઉં.
વાહ, મસ્ત હો બાકી.
હમ થોડું થોડું રહી જાય છે હો. ચાલો તો દિત્યાબેન અત્યારે છે ને લેસન કરતા કરતા પાર્લર ખોલી લીધું છે કે લેસનમાં મજા ન આવી હોય કે આપણે પાર્લરનો કોર્સ કરી લઈએ. તો
આ
હમ
અત્યારે જો હેરસ્ટાઈલ થઈ ગઈ છે નરેશની અને અત્યારે સરસ મેકઅપ કરે છે.
માર કરો.
અમારા દિત્યાબેન આવી ગયા છે મેકઅપ માટે. દિત્યાબેન શું કરો છો અત્યારે તમારા પપ્પાને?
મેકઅપ કરું છું,
એમને કોમ્પેક્ટ કરો, ફાઉન્ડેશન કરો કે કયું કરો છો મેકઅપમાં?
ફાઉન્ડેશન કોમ્પેક્ટ કરું,
કોમ્પેક્ટ કરે છે. હવે આના પછી શું આવશે?
પછી બ્લશર આવશે, બ્લશર
શું આવશે? શું આવશે આના પછી?
બ્લશર.
દિત્યાને બધી ખબર છે કયા મેકઅપ પછી કયો સ્ટેપ લેવાની, બધી ખબર દિત્યાને છે. કોમ્પેક્ટ ફાઉન્ડેશન બે થઈ ગયું કે?
હમ
ઠીક. હવે જો એટલા બધા બ્રશ રાખ્યા જ છે દિત્યાબેને, તો હવે આવશે બ્લશર.
આ બ્લશરનું વાળે
ઓકે, હવે બ્લશરનો વારો. બ્લશરમાં કેમ કરવાનું હોય કે તો ખરી તારા પપ્પાને
આમ કરવાનું હોય બ્લશરમાં.
કેમ કરવાનું હોય?
આ આછું બ્લશર છે.
આમ મોઢું કેમ કરવાનું હોય બ્લશરમાં?
આમ
હમ હાલો હવે બ્લશર.
કરો બ્લશર. ચાલો, તાર પપ્પાને કહી દે મોઢું કેમ કરવાનું. ફુગ્ગો ન ફૂલાવાનો હોય. હા, કરો, હાલો. વાહ, થઈ ગયું. ઘહી નાખી કે ગાલ.
મેકઅપ આર્ટિસ્ટ છે હું, મોડલ.
માથે હેરસ્ટાઈલ તો જો કેવી મસ્ત વાળી દીધી છે. બ્લશર પછી શું આવશે?
મોડલ તો હુતે હુતે.
પછી લિપસ્ટિક આવશે.
લિપસ્ટિક આવશે, ઓકે. થઈ ગઈ છે.
હવે લગ્નની સિઝન ચાલુ થઈ ગઈ છે, પણ તમને પણ કોઈને મેકઅપ કરવા હોય તો મને કોમેન્ટ કરજો.
હા, આમાં દિત્યાબેનને કહેજો, ઘરે આવીને મેકઅપ કરી જશો કે?
હા.
હા, તો દિત્યાબેન ઘરે આવી અને તમારો મસ્ત મેકઅપ કરી દેશે કા?